મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે સાબરમતી રિવરફ્રન્ટ ખાતે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024નો પ્રારંભ થયો. ભારત સરકારના શિક્ષણ મંત્રાલય અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનું આયોજન કરાયું. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે અમદાવાદ રિવરફ્રન્ટ ઇવેન્ટ સેન્ટર, પાલડી ખાતે ભારત સરકારના શિક્ષા મંત્રાલય અને નેશનલ બુક ટ્રસ્ટના સહયોગથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આયોજિત અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ 2024નો પ્રારંભ કરાવ્યો હતો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે અમદાવાદ નેશનલ બુક ફેરમાંથી વિવિધ પુસ્તકો ખરીદ્યા. મુખ્યમંત્રીએ મધર ઓફ ડેમોક્રેસી ઇન્ડિયા, વેદ કલ્પતરુ, સામૂહિક હિત કા દીપ જલે, મન કી બાત 100 અને વડાપ્રધાન નરેન્દ્રભાઈ modi લિખિત એક્ઝામ વોરિયર્સ જેવા પુસ્તકો ડિજિટલ પેમેન્ટ વડે ખરીદ્યા હતા. આ તકે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનના વિદ્યાર્થીઓને સમૃદ્ધ ભારત માટેના પાંચ વચનના પ્રમાણપત્ર તેમજ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ modi દ્વારા લિખિત બુક એક્ઝામ વોરિયર્સ બાળકોને આપવામાં આવી હતી. આ પ્રસંગે અમદાવાદ શહેરના મેયર શ્રીમતી પ્રતિભાબેન જૈન, શહેરના ધારાસભ્યો અમિતભાઈ શાહ, હર્ષદભાઈ પટેલ, જીતુભાઈ પટેલ, અમિતભાઈ ઠાકર, અમૂલભાઈ ભટ્ટ, ડેપ્યુટી મેયર જતીનભાઈ પટેલ, કમિટીના ચેરમેન દેવાંગભાઈ દાણી, મ્યુનિસિપલ કમિશનર અને થેનારસન, gujarat સાહિત્ય એકેડેમીના અધ્યક્ષ ભાગ્યેશભાઈ ઝા, નેશનલ બુક ટ્રસ્ટના ચેરમેન મિલિંદજી તથા મ્યુનિસિપલ કોર્પોરેશન પદાધિકારી અને અધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં પુસ્તક પ્રેમીઓ ઉપસ્થિત રહ્યા હતા. સમગ્ર આયોજનમાં 100થી વધુ સાહિત્ય કાર્યક્રમ, 300થી વધુ પ્રકાશકોના સ્ટોલ સહિત 1000થી વધુ પ્રકાશકોના પુસ્તક સાથે અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલ gujarat સહિત દેશભરના પુસ્તક રસિકો અને સાહિત્ય પ્રેમીઓ માટે સાહિત્યનું સરનામું બની રહેશે. આ સાથે ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં મુલાકાતીઓ માટે લેખક મંચ, પ્રજ્ઞા શિબિર, જ્ઞાનગંગા રંગમંચ અને અભિકલ્પ સહિતના આકર્ષકો ઉપલબ્ધ રહેશે. અમદાવાદ ઇન્ટરનેશનલ બુક ફેસ્ટિવલમાં Spain, Sri Lanka, Poland, Denmark, Scotland, Singapore, UAE જેવા દેશના વક્તાઓ અને પ્રખ્યાત ગુજરાતી લેખકો શ્રોતાનું માર્ગદર્શન કરશે. પદ્મશ્રી રઘુવીર ચૌધરી, પદ્મશ્રી કુમારપાળ દેસાઈ, પદ્મશ્રી જગદીશ ત્રિવેદી, પદ્મશ્રી શાહબુદ્દીન રાઠોડ, મોનિકા હલાન અને રામ મોરી, ઈવી રામકિશન, સૌરભ બજાજ, વિલિયમ ડેલરિમ્પલ, ગિલેર્મો રોડ્રિગ્ઝ માર્ટિન, મોનિકા કોવાલેસ્કો સુમોવસ્કા અને મેટ જોન્સન જેવા ખ્યાતનામ રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય સાહિત્યકાર, લેખક અને વક્તાઓ વિવિધ વિષયો પર શ્રોતાઓ સાથે સંવાદ સાધશે. સંજીવ રાજપૂતનો રિપોર્ટ, S9 news, Ahmedabad.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.